દોસ્તો, બે એવા આસન અથવા જે એક જ આસન બતાવીશ કે જે તમારી પાચન ક્રિયાને પણ સારી બનાવી શકે છે અને તમારા શરીરને પણ મજબૂત કરી શકે. જેમ કે હું જે આસન બતાવીશ એ તમારા પગને પણ મજબૂત કરવાનું કામ કરશે, તમારી પાચન ક્રિયાને ખૂબ જ મજબૂત કરવાનું કામ કરશે. એ આસન આપણે જમ્યા પછી પણ આરામથી કરી શકીએ, જમ્યા પહેલા પણ કરી શકીએ, રોજ સવારમાં ઉઠીને પણ કરી શકીએ અને રાત્રે સૂતા સમયે પણ કરી શકીએ. હવે આ આસન કોણે કોણે કરવું, કોણે ન કરવું એ પહેલા જણાવું, એ પછી તમને પ્રક્રિયા જણાવું છું કે કઈ રીતના તમે આ કરી શકો કે જેથી તમે જે પણ ખોરાક ખાવો એ તમામ ખોરાકનું પાચન પણ થાય અને તમારા પગ પણ ખૂબ મજબૂત બને. ઘણા બધા લોકોના પગ નબળા હોય, પગમાં કળતર, પગની પાની છે જે એડી છે એમાં પગની એડીની અંદર દુખાવો થતો હોય, ગોઠણમાં કે પગમાં કળતરની તકલીફ અથવા વારંવાર દુખતા હોય, એ પ્રકારની તકલીફ અગર તમને થઈ રહી છે તો આ યોગ તમારા માટે વરદાન છે અને તમારે દરેક વ્યક્તિએ કરવો જોઈએ. સૌથી પહેલી વસ્તુ, અગર તમને હર્નિયા છે કે એનું ઓપરેશન કરેલું છે કે પેટમાં કઈ ગાંઠ કે એવી તકલીફ છે તો તમે આ યોગ ન કરો. નોર્મલ પેટમાં કોઈ બીમારી હોય, કોઈ અન્ય કોઈ પણ પ્રકારનું કોઈ શોર્ટ કોઈ વસ્તુ લાગેલી છે, પાટો છે કે એવું કંઈ છે તો તમારે આ નથી કરવાનું, બાકી બધા કરી શકે. જે લોકો સતત ઊભા રહીને કામ કરતા હોય આખો દિવસ દરમિયાન એ લોકો માટે વરદાન સ્વરૂપ છે આ યોગ, કે જે તમારા પગનું રક્ષણ કરશે, પગની નસો જે બ્લોક થયેલી છે એને ખોલશે, પગને મજબૂત કરશે. આખો દિવસ ઊભા રહીને કામ કરતા લોકો અથવા તો વધારે વજન હોય અને આખો દિવસ પગ ઉપર વધારે પ્રેશર આવતું હોય એના કારણે પગની નસો છે ફૂલી ગયેલી હોય અથવા તો નસ ઉપર નસ ચડી ગઈ હોય અથવા પગની પાનીમાં દુખાવો હોય, એમના માટે વરદાન સ્વરૂપ છે. એ પછી આખો દિવસ ઓફિસમાં ખુરશી ઉપર બેસીને કામ કરતા લોકો માટે પણ આ યોગ છે અથવા તો ક્રિયા છે એ ગજબનું કામ કરશે અને ખૂબ જ ઉપયોગી ક્રિયા છે, જે હું તમને અત્યારે જે પણ મારા પોસિબલ છે એ રીતના બતાવીશ. અત્યારે એ તો એ રીત પરફેક્ટ રીત તો પોસિબલ નથી અહીંયા બતાવી એ સ્પેસના કારણે, પણ તમે તમારા રૂમની અંદર પણ કરી શકો એ માટે થઈને એક નોર્મલ પેલું બતાવું છું કે કઈ રીતના તમારે કરવી જોઈએ. રોજ રાત્રે સુવા પહેલા, રોજ રાત્રે અગર તમે કરી લેશો તો જીવનભર મને યાદ રાખશો કે જીવનભર તમારા પગનો કોઈ પણ પ્રકારનો દુખાવો કે કોઈ તકલીફ નહીં થાય અને હશે તો એ પણ મટી જશે. આ હું તમને લખીને આપું છું, ગેરંટી આપું છું. આના માટે તમારે હવે શું કરવાનું છે, નીચે કોઈ પણ રીતે અથવા તમે તમારા બેડ ઉપર પણ કરી શકો, નીચે પણ કરી શકો, કોઈ પણ દિવાલનો સહારો લઈને કે સહારો લીધા વગર પણ આરામથી કરી શકો. આમાં એવું કંઈ જરૂરી નથી કે આપણે સહારો લેવો જરૂરી છે.
મોટી ઉંમરના લોકો, તમામ વ્યક્તિઓ મોટી ઉંમરના છે એ લોકોએ સહારો લેવાની જરૂર પડશે, એટલે એમના માટે અને બધા માટે ઉપયોગી થાય એ માટે હું પણ અહીંયા સહારો લઈને જ કરીશ. નોર્મલ ક્રિયા પણ બતાવીશ. પહેલા આ રીતના તમને બતાવું છું, જુઓ તમારે કઈ રીતના કરવાની છે આ ક્રિયા. આના માટે પહેલા તો એકદમ આ રીતના નોર્મલ સુવાનું છે અને બંને પગને આ રીતે દિવાલ ઉપર આ રીતના રાખી દેવાના છે. નોર્મલી આ રીતના તમારે દિવાલ ઉપર પગ રાખી દેવાના છે. નોર્મલ, વધારે સ્ટ્રેટ નહીં, વધારે આ રીતના નહીં. આપણું જે હિપ્સનો ભાગ છે એ દિવાલ સાથે આ રીતના ટચ થયેલો હોય એ રીતના તમારે આ પોઝિશન કરવાની છે. અગર તમને પરફેક્ટ નથી દેખાતું તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો, હું તમને પરફેક્ટ બતાવવાની કોશિશ કરીશ. આપણો એંગલ છે થોડું ચેન્જ કરીશ. આ રીતના પગને દિવાલ સાથે ટચ રાખીને ઉપર રાખવાના છે, સુવાનું છે. તમે બેડ ઉપર આ રીતના 10-15 મિનિટ 20 મિનિટ માટે સૂઈ શકો. આ પોઝિશનને viprit karni asana કહેવામાં આવે છે. આની સાચી રીત હું તમને પહેલા બતાવી દઉં છું કઈ રીતના આને સાચી રીતે કરવામાં આવે છે. એંગલ ચેન્જ કરીને તમને બતાવું છું કઈ રીતે આને આપણે કરી શકીએ. ઘરે તમે આરામથી કરી શકો. અગર મોટી નાની ઉંમરના વ્યક્તિઓ છે એ લોકો કઈ રીતના કરી શકે. સૌથી પહેલા આમાં આ રીતના સુવાનું છે તો પરફેક્ટ આ રીતના સુવાનું તો છે જ, પણ આને યોગ્ય રીત છે થોડું ઉપર ઉઠવાનું, હાથનો નીચે આ રીતના સહારો રાખવાનો છે અને આ રીતે રાખવાનું છે. આ ક્રિયા આપણે નોર્મલ viprit karni asana કહેવાય. પણ અગર તમે ન કરી શકો, મોટી ઉંમરના વ્યક્તિઓ કે જેમના હાથ નબળા છે, ખભા નબળા છે, એ વ્યક્તિઓ આ રીતના ન કરી શકે તો આ રીતે નોર્મલ રાખવાનું છે. જો આ રીતે તમે હોલ્ડ ન કરી શકતા હો તો તમારે દિવાલનો સહારો લેવાનો છે. હિપ્સનો ભાગ દિવાલની નજદીક આ રીતના રહે એ રીતના અને પગ એકદમ સીધા રાખવાના છે. આ ક્રિયા કરવાથી તમારા મેન વસ્તુ થશે લોહીનું જે પરિભ્રમણ છે એકદમ પરફેક્ટ બનશે. ધીરે ધીરે ખાલી 10 મિનિટ આ રીતના રહી જશો તો તમારી પગની પાનીમાં અને આ ભાગમાં દુખાવો ચાલુ થઈ જશે. એનો મતલબ છે કે એનું બ્લડ સર્ક્યુલેશન, જે નસો છે જે બ્લોક થયેલી અથવા તો એકદમ સંકોચાયેલી હતી એ નસો ખોલવા માંડશે. આખો દિવસ ઊભા રહીને કામ કરતા લોકો માટે વરદાન છે. નસો ખુલી જશે એટલે દુખાવો ધીરે ધીરે ઓછો થશે. આ રાતે તમે, આજની રાતે તમે 15-20 મિનિટ આ ક્રિયા કરી લેશો તો હું તમને લખીને આપું છું, ઊંઘ ખૂબ સારી આવી જશે ને તમને એવું લાગશે કે તમારા પગનો દુખાવો પણ ઓછો થઈ ગયો છે. બીજી એક ક્રિયા પણ છે કે જે આપણે કરવાની છે, એ પણ જમ્યા પછી પણ કરી શકો. આ ક્રિયા પણ તમે જમ્યા પછી આરામથી કરી શકો, આમાં કોઈ પ્રોબ્લેમ નથી. આ ક્રિયા કર્યા પછી 2 થી 5 મિનિટ માટે તમારે એકદમ સ્ટ્રેટ સુવાનું છે, ઉઠવાનું નથી. હું અત્યારે ઉઠ્યો છું, પણ તમે 10-15 મિનિટ તમે અગર કન્ટિન્યુ કરો છો તો ઉઠવાનું નથી, નોર્મલ સૂતું રહેવાનું, પગને નીચા કરી 2-5 મિનિટ સૂતું રહેવાનું, જેથી બધું બ્લડ સર્ક્યુલેશન એકદમ પરફેક્ટ થાય. એટલે આ યોગ છે તમારું જીવન બદલી શકે એવો યોગ છે. તો તમારે દરેક વ્યક્તિએ આ યોગ ખાસ કરવાનો છે, સવારમાં ઉઠીને અથવા રાત્રે સુવા ટાઈમે. ખાસ તો રાત્રે સુવા ટાઈમે જ તમારે કરવાનો છે. અગર રાત્રે સમય નથી કે એવું કંઈ છે તો ના કરો તો ચાલે.
અને બીજી એક ક્રિયા છે એ આપણે આ છે નોર્મલ આ ક્રિયા, આને આપણે બટરફ્લાય પોઝ તરીકે ઓળખી શકીએ. બટરફ્લાય પોઝ છે આ. આમાં બંને હાથના આંગળીઓ છે આ રીતના જોઈન કરી, બંને પગને આ રીતના રાખી, બંને હાથને આ રીતના પગના નીચે રાખવાના છે અને બંને પગ આ રીતના વારાફરતી ઉપર નીચે કરવાના છે. 1 2 3 4 5 6. આ યોગ છે એ પણ તમારા પગની અંદર થતી કોઈ પણ પ્રકારની તકલીફનું સોલ્યુશન છે. એ વાતની પણ હું તમને જવાબદારી ગેરંટી આપું છું કે અગર તમને પગનો દુખાવો, વેરિકોઝ વેન્સ કે સ્ત્રી રોગની કોઈ પણ પ્રકારની તકલીફ છે, માસિક દરમિયાન કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ તમને થઈ રહી છે, વધુ આવવા ઓછા આવવા, દુખાવો અગર તમને થાય છે, જે બહેનોને પીસીઓડી પીસીઓએસની તકલીફ છે, માતાઓ બહેનો કોઈ પણ વ્યક્તિઓને આ તકલીફ હોય, પીસીઓની તકલીફ છે, અંડાશયમાં ચાંદી છે, અંડાશયમાં પ્રેશર છે અથવા એ પ્રેશર બહાર હોય, તો આ યોગ કરવાથી દરેક બાબતનું સમાધાન મળે છે. હા, યોગની અંદર કોઈ પણ વસ્તુનું સમાધાન હોય જ છે, પણ આપણે લોકો આળસુ બની ગયા છે એટલે આપણે કરતા નથી અને આપણને શોર્ટકટ કી જોઈએ છે કે ભાઈ મને દવા બતાવો, મને આ બતાવો, મને તે બતાવો, મારે આનાથી સોલ્યુશન જોઈએ, તેનાથી જોઈએ. જે વસ્તુ તમને પરમેનન્ટ સોલ્યુશન આપી શકે છે એ વસ્તુ આ છે, યોગ છે. આ યોગ તમે જમ્યાના અડધો કલાક કલાક પછી તમે આ રીતના કરી લો 10-15 મિનિટ માટે, થોડી વાર 1 મિનિટ કર્યા પછી સ્ટોપ કરો, રોકાઈ જાઓ, રેસ્ટ લો, ફરી એકાદ મિનિટ કરો, ફરી રેસ્ટ લો, ફરી એકાદ મિનિટ કરો. આ રીતના 5 વખત 100-100 કાઉન્ટમાં કરી લો. તમારા શરીરનું આખે આખું જે લેવલ છે, મતલબ બેલેન્સ છે, એ એકદમ કંટ્રોલમાં આવી જશે. પગની જે તકલીફો છે 100% સોલ્વ થઈ જશે, શરીર એકદમ સંતુલિત થશે, પગ મજબૂત થશે, પથ્થર જેવા મજબૂત થશે. viprit karni asana રોજ જમ્યાના અડધો કલાક કલાક પછી 2 કલાક પછી ગમે ત્યારે કરશો, તમારી પાચન ક્રિયા મજબૂત થશે. કમરનું, હિપ્સનો ભાગ, સાથળનો ભાગ, એ તમામ વસ્તુઓ છે ધીરે ધીરે એકદમ કંટ્રોલમાં આવી જશે. બ્લડ સર્ક્યુલેશન પણ સારું થશે, જેથી પગની દરેક તકલીફોનું સમાધાન મળી જશે. મેં બેસ્ટ ટ્રાય કરી છે તમને તમામ વસ્તુઓ યોગ્ય રીતે બતાવવાની, આ ક્રિયાઓ બતાવવાની. અગર તમને આમાં કંઈ નથી સમજાયું તો આપણે ફૂલ વિડીયો આવનારા સમયમાં ક્યારેક મૂકશું, જેમાં તમને યોગ્ય રીતે દેખાય એ રીતના પણ મૂકીશ. અત્યારે નોર્મલ ટેમ્પરરી આ રીતના તમે ચાલુ કરી શકો. આપણા બીજા વિડીયો પણ જલ્દીથી જુઓ, આ વિડીયોને લાઈક કરો. તમારા માટે.